નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Prakop News. આજના સમાચાર હવે ખૂબ જ ગંભીર પ્રશ્નને ઉજાગર કરે છે. વધુ એક કૌભાંડ સાથે ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ ફરી એકવાર વિવાદના કેન્દ્રમાં છે. શું આ હોસ્પિટલ પૈસાની લાલચમાં નિર્દોષ લોકોના જીવ લઈને લોકોના ભરોસાને તોડે છે? ચાલો જાણીએ વધુ વિગતવાર. ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના વિવાદોમાં વધુ એક તથ્ય બહાર આવ્યું છે. કડીના ખાવડ ગામના યુવકના મોતથી શંકાનું માળખું વધુ મજબૂત થયું છે. હોસ્પિટલના પુનરાવર્તિત કૌભાંડો દર્દીઓના જીવ પર ભારે પડી રહ્યા છે. અહેવાલ મુજબ, ખાવડ ગામના યુવકનું ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત થયું હતું. આ માત્ર એક ઘટના નથી, અગાઉ પણ આ હોસ્પિટલ પર પૈસાની લાલચમાં નિર્દોષ લોકોના જીવ લઈ લેવામાં આવેલા આક્ષેપ થયા છે. તાજેતરમાં ત્રેવીસ માર્ચ બે હજાર ત્રેવીસના રોજ મૂળજીભાઈ રામજીભાઈ ચાવડાનું મૃત્યુ પણ આ હોસ્પિટલમાં સારવાર દરમિયાન થયું હતું. તેઓને બ્લોક હોવાનું કહીને સ્ટેન્ડ મૂકવામાં આવ્યું હતું, જે બાદ તેમની સ્થિતિ ખરાબ થઈ અને તેમના જીવ ગુમાવવાનો વારો આવ્યો. શંકાસ્પદ રીતે ખાવડ ગામમાં પ્રાથમિક શાળામાં ખ્યાતિ હોસ્પિટલ દ્વારા ફ્રી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તે કેમ્પ દ્વારા લોકોને આકર્ષીને હોસ્પિટલમાં લઈ જવામાં આવતું હોવાનો આરોપ છે, જ્યાં પૈસાની લાલચ માટે તેમના જીવ જોખમમાં મૂકવામાં આવતા હોવાનું અવારનવાર સામે આવ્યું છે. આવા કૌભાંડો લોકોના ભરોસાને ગમાવી રહ્યા છે. આ હોસ્પિટલ સામે લોકો જાગૃત બની કાયદાકીય કાર્યવાહી માટે આગ્રહ કરે છે.
શું નિર્દોષ લોકોના જીવ માટે જવાબદારોને કાયદાની પકડમાં લાવવામાં આવશે? અને શું આરોગ્ય વિભાગ આવા કૌભાંડોને અટકાવવાના પ્રયાસમાં છે? જાહેર જનતાને અપીલ કરીએ છીએ કે આરોગ્ય કેન્દ્રો પસંદ કરતી વખતે સાવચેત રહેવું જરૂરી છે. વિવાદાસ્પદ હોસ્પિટલોમાં કોઈપણ નિર્ણય લેતા પહેલા બધી માહિતી તપાસવી આવશ્યક છે. આ કેસની વધુ વિગતો માટે જોતા રહો Prakop News. ખ્યાતિ હોસ્પિટલના કૌભાંડના ખરાબ પરિણામો માટે જવાબદારો સામે કાયદાકીય કાર્યવાહી થવી જરૂરી છે. આ સાથે હું આપને વિદાય લઉં છું. સાવધાન રહો, સજાગ રહો. નમસ્કાર.
શું નામ આપનું?
ભૂપેન્દ્રભાઈ ચંદુલાલ.
અ, ભૂપેન્દ્રભાઈ, બે હજાર ત્રેવીસમાં જે ખ્યાતિ દ્વારા કેમ્પ યોજવામાં આવ્યો હતો અને એમાં તમને સ્ટેન્ડ મૂકી દેવામાં આવ્યું છે, તમને કોઈ બીમારી હતી?
હા, મને કોઈ બીમારી નથી, ખાલી ડાયાબિટીસ ચેક કરાવવા માટે જ હું તો ગયો હતો.
તે
તે એમાં પછી ઇસીજી કર્યું એટલે કે તમારી ત્યાં શ્વાસ જેવું લાગતું હતું, એટલે કે તમારે ત્યાં ખ્યાતિ હોસ્પિટલમાં આવવું પડશે.
હમ
એટલે પછી બીજા દિવસે એમનો બસ બોલ એમની પ્રાઇવેટ બસ લાવી પચાસ સાઠ જણા સાથે ખ્યાતિ હોસ્પિટલમાં અમદાવાદ લઈ ગયા અમદાવાદ.
હમ
અને પછી ઇસીજી કર્યું કે તમારી બે નળીઓ બ્લોક છે એટલે તમારે ઓપરેશન કરવું પડશે. એટલે મેં કીધું બીકના હિસાબે મેં સ્ટેન્ડ મૂક કે બે સ્ટેન્ડ મૂકવા પડશે, એટલે મેં બે સ્ટેન્ડ મૂકવાનું કહી દીધું. એટલે એમને બે સ્ટેન્ડ મૂકી દીધા.
હમ
પછી અમે એક દિવસ રાખીને બીજા દિવસે એમની ગાડીમાં અમને ઘરે મૂકવામાં આવ્યા હતા.
બરાબર. બીજા જે છ લોકો હતા તેમને પણ ઓપરેશન નહોતું કરાવવું, એમના આયુષ્માન કાર્ડ લઈ લેવામાં આવ્યા હતા.
હા, એમના બીજા જે ઢીંચણના ઓપરેશનવાળા હતા એમના બીજી હોસ્પિટલમાં લઈ જવાનું કંઈ રાતે સાત વાગે બેસાડી રાખ્યા. અને એમના શું એમના તો ઓપરેશન કરાવવું જ નહોતું, પણ ઘેર ચિંતાના હિસાબે એમ કે અમે કાલે મળીશું કરીશું એમ કરીને આધાર કાર્ડ ને ચૂંટણી કાર્ડ એમને પતાવી, આધાર કાર્ડ અને આયુષ્માન કાર્ડ લઈ લીધા.
આયુષ્માન
પછી આપતા નહોતા અને એમાં રકઝક કરી પછી રાતે મોડે આપી.
પંચાયત કેમ્પ કોના દ્વારા કો- યોજવામાં આવ્યો?
પંચાયત પંચાયત દ્વારા કેમ્પ યોજવામાં આવ્યો હતો પ્રાથમિક શાળામાં.
મને તો જીવન અટક નહીં આવ્યું. અને બાપા, હું તો ડોહાની સંગાત આવી, હું મારે તો નહીં કશું કરવું. તો મને તો હાથના પગ બાંધીને પલંગમાં હુવાડી દીધી ને અહીંથી કાપી સ્ટેન્ડ મેલી દીધું, ચપ્પાવાળા કાપી અને લોહી જાય તે આ હા હા હા.
ઘેર આવ્યા તો લોહી બંધ નતું થતું.
તો ઘેર આવી ત્રણ દાડે તો મારે તો લોહી બંધ નહોતું થતું. અને બે ભાનમાં બે ભાનમાં ઘેર આવી હતી.